સ્વામિનારાયણીઓ છેતરે નહીં, છેતરાય નહીં, એ સ્વામિનારાયણીઓ કહેવાય. કોઈને છેતરવાના નહીં ક્યારે, અને છેતરાવાનું પણ નહીં. પેલા તાંત્રિકે એની પાસે તંત્ર વિદ્યા હતી, મંત્ર વિદ્યા હતી, મેલી વિદ્યા હતી, બ્લેક મેજિક હતું એની પાસે. એટલે એણે પોતાની પાસે થોડા અડદ લઈ આવેલો બજારમાંથી. અને અડદ મંત્ર, મેલા મંત્રો ભણી ભણીને પેલાની ઉપર અડદ નાખે. અને વશીકરણ વિદ્યા શીખેલો, એટલે જેને અત્યારે આપણે ઇંગ્લિશમાં કહેવાય હિપ્નોટાઇઝ, ગુજરાતીમાં એને કહેવાય વશીકરણ વિદ્યા. એટલે એણે પછી એ વશ કરી લે ને, એટલે એ જે કંઈક એમ કરે, અને ક્યાંક મને બંડી આપી દે, બંડી આપી દે, એને ખબર ના પડે. પાછળથી જ્યારે તંત્રની જ્યારે અસર ઓછી થાય ને ત્યારે પસ્તાય, ત્યાં સુધી પેલા ભાઈ ક્યાંય નીકળી ગયા હોય બાટલા ઉતારી. અડદ મંત્રેલા અડદ નાખવા માંડ્યા. આ મિસ્ત્રીને ખબર પડી ગઈ કે મારી ઉપર વિદ્યા અપનાવવા માંડી છે. પણ મહામંત્ર એમની પાસે હતો, બીજા મંત્રો અને એમની પાસે મહામંત્ર હતો. કયો મહામંત્ર પેલા? સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. એક અવાજે બોલો બધા, કયો મંત્ર? સ્વામિનારાયણ સ્વામિનારાયણ. બીજા મંત્ર છે અને આ તો મહામંત્ર છે, તો એને તુલ્ય ન આવે એવો આપણા બાપનો આપેલો મંત્ર સ્વામિનારાયણ સ્વામિનારાયણ. અને આ ખીમા હુતાર, માવજી સુતાર નહીં, ખીમા હુતાર. માવજી સુતાર તો હીરાપુરાના હતા, સોરી હો. ખીમા સુતારે સ્વામિનારાયણ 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 મંત્રનો જાપ ચાલુ કરી દીધો. પેલો અડદ નાખે જ રાખે, એની કોથળીમાં જેટલા અડદ લાવ્યો હતો ને બધા ખૂટી ગયા, પણ કાંઈ થયું નહીં.
ઉપરથી પૂજા પતી ગઈ ને ઓલો થાક્યો, અડદ પતી ગયા એટલે થાક્યો. એટલે આમણે ઊભા થઈને શું કર્યું, બધાએ અડદ ભેગા કર્યા. ભેગા કરીને એણે એમની બંડીના ખિસ્સામાં ભરવા માંડ્યા. મોટું ખિસ્સું, આવડું મોટું, એ ખિસ્સા ભરવા માંડ્યા. એટલે ઓલો તાંત્રિક આવીને કહે છે, આ મંત્રેલા અડદ છે, શું કરશો? તો કે ઘેર જઈને રોટ શાક બનાવીને જમી જઈશ. કે ધ્યાન રાખજો, કોના ધાયેલા છીએ અને કોણ છીએ આપણે, કોના છીએ, ખ્યાલ કરજો. આપણા બાપના પ્રતાપને સમજજો. કંઈક થયું, તકલીફ આવી, મુશ્કેલી આવીને કોક કે આમ કરો ને આમ કરો ને, માદળીઓ બાંધો ને ઓલિયો બાંધો ને ઓલિયો બાંધો ને, કાળો દોરો ને પીળો દોરો ને લાલ દોરો ને, આ દોરામાં કંઈ બાકી રહે પેલા? આમાં શું બાકી રહ્યું પેલા? સ્વામિનારાયણની વરમાળા છે અને સ્વામિનારાયણ મહામંત્ર મળ્યો છે આપણને. હવે ઓલાને કીધું આ ખીમા ઉતારે કે ભાઈ શું કરો છો, તે શાક કરીને ખાઈ જઈશ કે. ઓલાને તો આંખો પોળી થઈ ગઈ. અરે મંત્રેલા છે, ભલે મંત્રેલા હોય, કોણે મંત્ર્યા છે? તો કે મેં મંત્ર્યા છે. એણે જે આ શબ્દ સાંભળ્યો ને કે મંત્રેલા અડદનું શાક કરીને ખાઈ જઈશ, અને પેલા તાંત્રિકની બુદ્ધિ ભરી ભ્રમી ગઈ. તમે ભગત કોના છો? તો કે સ્વામિનારાયણ. સ્વામિનારાયણ કોણ? એ વખતે સંપ્રદાય નવો હતો ને, સ્વામિનારાયણ કોણ? તો કે મારા ઈષ્ટદેવ ગઢપુરમાં અત્યારે બિરાજે છે, જેની દ્રષ્ટિએ, જેના સ્પર્શે, જેના સંબંધે, જેની પ્રસાદીએ, જેના દર્શને કોઈ હાથ જોડે તોય તે એ નહીં, એના સાધુ અનંતને ભગવાન સ્વામિનારાયણ અક્ષરધામમાં મૂર્તિના સુખમાં પહોંચાડી દે છે. એવો અદ્ભુત પ્રતાપ. અને ઓલાને રસ પડ્યો, ઓલા તાંત્રિકને રસ પડ્યો એ કે ભાઈ સાહેબ બેસ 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 બેસ. અને બેહાડીને બે દાડા અમે રાહ જોવાની હતી, નવરા તો બેહાય નહીં. બે દાડા ઓલું સ્ટીમર આવે ત્યાં સુધી રાહ તો જોવાની હતી. અને એમણે તો ગરાક મળી ગયું, બોલો. અને મય પડ્યું તો મહિમા નીકળ્યા વગર રહે વેલા. આપણને નથી નીકળતો કોઈની આગળ, એનો અર્થ કે અંદર પડ્યું નથી હજુ. રહી કેમ શકાય? આપણા બાપનો મહિમા ગાયા વગર રહી કેમ શકાય? અને આ ખીમા ઉતારે માંડ્યો મહિમા બે દાડા ગાવા, અને પેલા તાંત્રિકને ઢીલો ઢફ કરી નાખ્યો. એણે માફી માગી, ભાઈ સાહેબ આવા સ્વામિનારાયણ છે, મેં તો આખી જિંદગી અડદ જ વાપર્યા છે ને બધાની ઉપર અડદ નાખ્યા કર્યા છે ને લોકોને બસ આ જ કર્યું છે, સમજ્યા? તો કે હેડ તને બતાવું સ્વામિનારાયણ. અને બે દાડા પછી એક દાડો સ્ટીમર આવ્યો ને ખરીદી કરી લીધી, રૂપિયા જતા રહ્યા અને આ તાંત્રિકને લીધો જોડે, હેડ તું દર્શન કરવા મારી સાથે. અને ઉપાડ્યા અને સ્ટીમરમાં રસ્તામાં એટલો બધો મહિમા કીધો. ત્યાંથી ભાવનગરથી નીકળ્યા અને ગઢપુર આવ્યા ને પછી બાકી રાખે વહેલા અને ગઢપુર આવ્યા ને મહારાજના જ્યાં દર્શન કર્યા, આ હા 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 હા, ઓહો હો હો, મહારાજ તમે આવા. અને મહારાજના દર્શન કર્યા અને મહારાજે એવા દિવ્ય તેજોમય દર્શન આપ્યા. અને ઓલ્યો તરત મહારાજના ખોળામાં માથું મૂકીને કે પ્રભુ, મારી જિંદગી વેડફાઈ ગઈ ખોટી ખોટી, હિસાબ મને સાધુ કરો. અને મહારાજે બીજે દાડે દીક્ષા આપીને શૂન્યાતીતાનંદ સ્વામી નામ પાડ્યું. એ શૂન્યાતીતાનંદ સ્વામીનો પ્રશ્ન છે અહીંયા. હજુ થોડોક સ્વામીનો ઇતિહાસ બાકી છે. શૂન્યાતીતાનંદ સ્વામી અદ્ભુત છે. સાધુ કર્યા, મહારાજે નામ આપ્યું શૂન્યાતીતાનંદ સ્વામી. હવે સુરતના નવાબ હતા, સુરતની અંદર નવાબ હતા, મુસ્લિમ રાજ્ય હતું. મુસ્લિમ રાજ્યના જે રાજા હોય ને નવાબ કહેવાય. એ નવાબને એમણે ફતવો બહાર પાડ્યો. થોડા હિન્દુ માટે કટ્ટરપંથી આવી ગયેલા રાજા, નવા રાજા આવ્યા ને નવા નવાબ આવેલા, એ કટ્ટરપંથી હતા. અને એમણે એક ફતવો બહાર પાડ્યો. ફતવો એટલે સમજ્યા ને, પેલું શું કહેવાય, જાહેરનામું. જાહેરનામું બહાર પાડ્યો કે આ સુરત શહેરની અંદર હિન્દુ ધર્મનું કોઈ મંદિર નવું થવા દેવામાં આવશે નહીં, કોઈને પરમિશન નહીં મળે, હવે પછી કોઈને નહીં મળે, થઈ ગયા થઈ ગયા. આવો ફતવો બહાર પડે, જ્યાં સુધી હું ગાદી ઉપર છું ત્યાં સુધી તો નહીં જ. હવે થોડા દિવસ આ ફતવો બહાર પડ્યો અને થોડા દિવસ થયા અને એમાં એક ઘટના બની ગઈ. સુરતની અંદર મંદિરની સ્વામિનારાયણ ભગવાન પધારેલા પૂર્વે અને સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરેલી અરદેશર કોટવાળ, ત્યાંના સુરતના અરદેશર કોટવાળ અને જાદવજી શેઠને બધા બીજા ભાઈચંદ શેઠ હતા. આ બધા શેઠિયાઓ અને બધા 2 4 5 8 હરિભક્તો સુરતમાં એ વખતે સત્સંગી નહીં, 2 5 હરિભક્તોને પ્રાર્થના કરેલી કે મહારાજ આવડું મોટું રંગીલું શહેર છે સુરત શહેર, અને એમાં તમે મંદિર બનાવો ને મહારાજ, મંદિરનું કંઈક કરો ને મહારાજ કે જરૂર થશે, જરૂર થશે, આવું કહી દીધેલું. અને ત્યાં થોડા દાડામાં તો ફતવો આવી ગયો. પેલા નવાબે કે મંદિર મંદિર કરવા દેવા નથી, કોઈ હિન્દુ સંપ્રદાયનું હિન્દુ ધર્મનું કોઈ મંદિર નહીં કરવા દઉં. આ મહારાજ બોલી ગયેલા થઈ જશે, બહુ મોટું થશે, અને કે નહીં કરવા દઉં. બધા હરિભક્તો મૂંઝાણક ભારે કરી, આ ફતવો નડશે આપણને. અને એમાં સમાચાર મળ્યા કે રામપરા વિસ્તારની અંદર જ્યાં અત્યારે સ્વામિનારાયણ મંદિર, જૂનું મંદિર, વડતાલ તાબાનું જૂનું મંદિર રામપરા વિસ્તારમાં સુરતમાં છે, એ રામપરા વિસ્તાર આખો મિસ્ત્રીવાસ કહેવાતો, સુથારવાસ કહેવાતો, સુથારવાસ.
અને ત્યાં એક આગેવાન સુથાર હતા, એમના સમાજના પ્રમુખ, અને એમના ઘેર દીકરાના લગ્ન અને જાન જવાની હતી ઘોઘા બંદર, લાગે ભાવનગર બાજુ ક્યાંક આવ્યું, તો ત્યાં જાન જવાની હતી અને સુરતથી દરિયાઈ માર્ગે જાન જવાની. મોટા માણસના ઘેર લગ્ન એટલે ઘેર દીઠ એક એક બબે જણને લીધેલા 100-150 મિસ્ત્રીઓ હુતારોનું આવાસ, અને ઘર દીઠ એક બે એક બે જણને સ્ટીમરમાં બેહાડેલા અને એમાં આગળ જતાં સ્ટીમરને એક્સિડન્ટ થયો, ભટકાણી મોટી કોઈ કાળ મીંઢ પથ્થર જોડે, અને ત્યાં જ શીલાના અરે પેલા સ્ટીમરના ભૂક્કા બોલી ગયા. જોડે એક સાથે 100-150 જાનૈયા જય સ્વામિનારાયણ ધામમાં જતા રહ્યા. એ બધા સત્સંગી નહોતા અને મરીને અસદગતિને પામ્યા. કોણ? આ બધા જાનૈયા અસદગતિને પામ્યા. અને એ રામપરાનો જે એમના ઘરો, એ ઘરોમાં આવીને નિવાસ કર્યો. રંજાડે, હેરાન કરે, બધા દુઃખી થઈ ગયા. 2-4 વર્ષમાં તો આ રામપરાના તમામ ઘર, 100-150 ઘરનો વાસ, એમની શેરી, સ્ટ્રીટ ભૂતિયા ફળી તરીકે પ્રખ્યાત થઈ ગઈ. ભૂતિયો વાસ, એ વાસનું નામ જ પડી ગયું રામપરાનો ભૂતિયો વાસ. ઘેર ઘેર ભૂત થાય, કોઈ ત્યાં જવાની હિંમત ના કરે. ગામ આખો વાસ ખાલી થઈ ગયો. ઘરો બધા ખાલી કરી કરીને બધા ભાડે રહેવા જતા રહ્યા, ઘર બધા ખાલી કરી નાખ્યા, આખો વાસ ખાલી થઈ ગયો. અરે વાસમાં કોઈ પ્રવેશ ના કરે. રહેવાનું તો બધા 2-4 વર્ષમાં આખો વાસ તો ખાલી થઈ ગયો, પણ એમાં કોઈ પ્રવેશ ના કરે. સિટી વચ્ચેનો વિસ્તાર અને ભૂતિયો વાસ, બધા સાંજ પડે એટલે અંધારું થાય પહેલાં ઘરમાં પેઈ જાય, બધા ડરે. આખો એક ડરનો માહોલ ઊભો થઈ ગયો. નવાબ જોડે ફરિયાદ ગઈ કે આવું થયું છે ને, કંઈક શું કરવું ભાઈ સાહેબ, આખું ગામ વચ્ચે, આ સુરત શહેર વચ્ચે આ વાસ આખો ભૂતિયો વાસ થઈ ગયો છે. બધી વાત જાણી અને એમણે ડિક્લેર કર્યું કે કોઈ દેવસ્થાન કે કોઈ મંદિર, હિન્દુ સંપ્રદાયનું મંદિર બનાવવું હોય તો આ વાસ હું ભેટ આપી દઉં, જેને બનાવવું હોય એને છૂટ. આ એક પૂરતું લબડીને લબડીને જ કહેવાય ને પેલા, કારણ કે બીજું કંઈ ચાલે એવું નહોતું.
અને આ સમાચાર ભાઈચંદ શેઠ જોડે આવ્યા એટલે એમણે તાત્કાલિક ભાઈચંદ શેઠે મારતે ઘોડે એક હરિભક્તને ચિઠ્ઠી લઈને મોકલ્યો મહારાજ પાસે ગઢપુર. મહારાજ, અત્યારે તક છે, સુરત શહેરની વચ્ચોવચ્ચ એવી ક્રીમ જગ્યા છે, એવું પ્રાઇમ લોકેશન છે અને આખો ભૂતિયો વાસ થઈ ગયો છે અને આવું બન્યું હતું, આવી ઘટના બની હતી ભાઈ સાહેબ, અને અહીંયા મંદિર માટે આપવાની છૂટ આપી છે અને આ તક ઝડપી લીધા જેવી છે. મહારાજ તમે પધારો કાં તો તમારા કોઈ સમર્થ સંતને મોકલો કે બધા આપણે તમારો સ્વામિનારાયણ મંત્ર તો એવો છે, એ મંત્રથી ભૂત પિશાચ ભાગે અને બધાના મોક્ષ થઈ જાય, તો માટે મહારાજ બધાના કલ્યાણ કરવા તમારા માટે રમત વાત છે. માટે મહારાજ આ ભૂતિયો વાસ છે, મફતમાં મળે છે, લઈ લીધા જેવો છે. મહારાજને પત્ર મળ્યો. મહારાજે તાત્કાલિક મુક્તાનંદ સ્વામી હાજર થયા. મુક્તાનંદ સ્વામી તમારે જવાનું છે. મહારાજ પણ સાધુ કોઈ આવવા તૈયાર નહીં થાય, બધા બીશે ત્યાં જવામાં. મહારાજ કે શૂન્યાતીતાનંદ સ્વામી લઈ જાઓ જોડે. અને શૂન્યાતીતાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી શૂન્યાતીતાનંદ સ્વામીને ઉપાડ્યા અને એમને લઈને પાંચ સંતોને લઈને ત્યાં ગયા સુરત. ને સુરતમાં મહારાજે જતાં જતાં કહ્યું, સ્વામી ધ્યાન રાખજો, નવાબ છે ને બહુ ચાલાક છે, બહુ હોશિયાર છે, તમને એવું કહે છે કે તમે તારા વાસ આપી દીધો, તમે ત્યાંથી ભૂત કાઢો, બધાય ભાડવાત સાથે વાસ લખાઈ લેજો. જો મહારાજ કે ઓલો ચબરાક તો આ મહારાજની વાત થાય પેલા. મહારાજ કે તમે ભૂતો સાથેનો ભાડવાત સાથે મકાન લખાઈ લેજો એનો સમજ્યા ને પેલા, તમે પહેલું જઈને તરત પહેલું નવાબને મળી અને તાંબાના પત્તર, એ વખતે સ્ટેમ્પ બેમ્પ નહોતા, સ્ટેમ્પ પેપરને એવું નહોતું, તાંબાના પત્ર ઉપર તમે લખાઈ લેજો કે આ ભૂત હોતો વાસ અમે લઈ લઈએ છીએ તમને, અને અર્પણ કરી દો, એની સહી સિક્કા મરાઈ દેજો. જો તમે એક વખત ભૂતોને મોક્ષ કરીને સદગતિ આપી દેશો ને પછી મારો વાલો નહીં આપે વાસ, સમજ્યા, એ ફરી જશે. મુક્તાનંદ સ્વામીને કચરા, અરે પેલા ઠક્કર શું નામ કીધું, શેઠ ભાઈચંદ શેઠ ને ગિરધર શેઠ ને બધા પહોંચ્યા. મહારાજ જાદવજી શેઠ ને બધા જઈને મહારાજ નવાબ પાસે પહોંચ્યા કે ભાઈ અમે આ વાસ લેવા તૈયાર છીએ, અમારે સ્વામિનારાયણનું મંદિર કરવું છે અને અમારા સંતો આવ્યા છે. તો કે તમે પહેલાં એ બધાનું સદગતિ કરો, એમનો મોક્ષ કરી દો, પછી અમે વાસ લખી આપીશ તમને. કીધું એટલે નહીં ફરે. પણ મહારાજે ચેતવ્યા હતા, તમ તાર ભાડવા જ સાથે અમે લેવા તૈયાર છીએ, ભૂતો હોતો વાત અમને આપી દો, પછી અમે જે કરવું હશે કરશું. તમને ભૂત બધા ખાઈ જશે, ખાઈ જશે તો ખાઈ જવા દેશું.
અને લખાઈ લીધું તાંબાના પત્ર ઉપર. ને પછી મુક્તાનંદ સ્વામી ને શૂન્યાતીતાનંદ સ્વામી ઘેર ઘેર જળ લઈને ઠાકોરજી હરિકૃષ્ણ મહારાજને લઈને પધાર્યા. સ્વામિનારાયણ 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 અને મુક્તો ઘેર ઘેર સ્વામિનારાયણની ધૂન બોલતા જાય અને દરેકના ઘેર તમે જો તો બધા એને મૂર્તિના સુખમાં પહોંચાડતા જાય ઘેર ઘેરથી.
સ્વામિનારાયણ.
જો આ છે આપણા બાપનો પ્રૌઢ પ્રતાપ, આ છે સ્વામિનારાયણ મંત્રનો પ્રૌઢ પ્રતાપ. કારણ એના ઘેર જઈએ ને નવા નવા હોય ને, બોલો ગોખલામ કંઈક મૂક્યું હોય, શું છે? કે મારા દાદાને બેહાડ્યા છે. એટલે આ દાદાને બુઢા અહીં બેહાડ્યા ગોખલામ, ખુરશીમાં નતા માતા, એ ગોખલામમાં આવું ભારે શરીર હોય ખુરશીમાં નતા હમાતા, એને ગોખલામાં બેહાડી દીધા બોલે એક નાળિયેરમાં. હું તો કે શું કરવાનું? કીધું બોરદું સ્વામિનારાયણ સ્વામી દાદા મૂર્તિના સુખમાં શું કુંડા આવે. કોઈના ઘેર આવવું હોય તો કહેજો, સંતો આવશે ને સંતો હિંમત નહીં કરે તો હું તો આવીશ જ. સંતો છે હિંમત કરે એવા છે, વાંધો નથી, બાપજીના દાયેલા સંતો છે ભાઈ. કોઈ દાડો આપણા ઘરોમાં આવું કંઈ ના જોઈએ. અને આખો વાસને મૂર્તિના સુખમાં સમૂહ કલ્યાણ કયો પ્રયોગ કર્યો પેલા? તમારે સમૂહ લગ્ન હોય છે ને, આ સમૂહ કલ્યાણ પેલા. અને મહારાજે એક હારે બધા 150 ઘરમાંથી બધા એને મૂર્તિના સુખમાં મૂક્યા. પછી એ વાસ તો લખાઈ દીધો હતો, ત્યાં મંદિર કરવાનું થયું. હજુ બધા પેલું જૂનું બધાને બીક પેસી ગયેલી ને તે મુક્તાનંદ સ્વામી તો પછી બે દાડા રહીને જતા રહેવાના હતા. બધા સ્વામીને કે સ્વામી હજુ આ બધા ડરે છે, અહીં આવતા બધા ત્યાં આ બધું ભલે તમે કલ્યાણ કર્યા પણ આ બધા ડરે છે. એટલે મુક્તાનંદ સ્વામી શૂન્યાતીતાનંદ સ્વામીને જવાબદારી હોપી, સ્વામી તમારે અહીં રહીને તમારે સુરતનું મંદિર, આ રામપરાનું મંદિર તમારે કરાવવાનું છે ને, અહીં રોકાઈ જાઓ. શેરને માથે હવા શેર હતા ને એટલે. અને શૂન્યાતીતાનંદ સ્વામી સુરતનું રામપરાનું મંદિર નિર્માણ કાર્ય કર્યું હોય, નિર્માતા શૂન્યાતીતાનંદ સ્વામી. આ શૂન્યાતીતાનંદ સ્વામી પ્રશ્ન પૂછે છે. હવે આપણે મુદ્દા ઉપર જઈએ. આપણને આવું બધું આમ ગાંઠિયા ફાફડા બહુ ભાવે, કચોરી સમોસા જોડે ચટણી હોય ને તો બહુ ભાવે. પણ હવે આપણે મેશુબની થોડી વાત કરીએ. એકલું તીખું તીખું ના ફાવે ને પેલા, આપણો મૂળ મુદ્દો તો મેશુબ છે. આ તો જોડે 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 કંઈક થોડું તીખું આપ્યું, બાકી આપણો ધંધો ઓરિજિનલ એ નથી, આ છે. હવે જોજો મહારાજ શું કે, શૂન્યાતીતાનંદ સ્વામીનો કેવો અદ્ભુત પ્રશ્ન છે. પછી શૂન્યાતીતાનંદ સ્વામીએ મહારાજને પ્રશ્ન પૂછ્યો, હે મહારાજ, જરા આ પ્રશ્ન અહીં બેઠેલી એક એક વ્યક્તિને ટચ થાય એવો પ્રશ્ન છે, આપણા માટે જ છે. એટલે જરા આપણા માટે જ છે એવું વિચારીને સાંભળજો. હે મહારાજ, જ્યારે સત્સંગ કરે છે, જ્યારે સત્સંગ થાય ને, નવો નવો સત્સંગ થાય, કંઠી બાંધી આપણને નવા સત્સંગમાં આવ્યા હોય, જ્યારે નવો સત્સંગ થાય ત્યારે તો સત્સંગીમાં અને સાધુમાં અતિશય હેત થાય છે. મહિમા બહુ થાય, સંતોનો મહિમા બહુ સમજીએ, હરિભક્તોનો મહિમા સમજીએ, નવા નવા હોય ને ત્યાં સુધી આમ બહુ સરસ મહિમા, આમ દોડા દોડ કરીએ, મહિમા ખૂબ રહે, અતિશય હેત હોય. અને પછી સત્સંગમાં આવ્યા પછી દિવસે દિવસે મારું બેટું વધવાને બદલે ઓછું થતું જાય છે, ઘરકી વાત થતી જાય. તો આવું કેમ થાય છે? શું પ્રશ્ન પૂછે છે કે આવું કેમ થાય છે? દિવસે દિવસે સત્સંગમાં હેત ઓછું થતું જાય છે, તે આવું કેમ થાય છે? વધવું જોઈએ એના બદલે ઘટે છે કેમ? લાગુ પડે છે પેલા? કેટલાને લાગુ પડે છે? આંગળી ઊંચી કરજો જોઈએ. હા, પેલા નવું નવું હોય ને ત્યાં સુધી આમ તમારા ગ્રહસ્થને તે નવા નવા લગ્ન કર્યા થોડા દાડા જોજો બે બહુ બને, પછી મેં ઉભા રહીએ ના બને મારું બેટું, અહીંયા તો બને પણ અહીં કેમ આવું થાય છે? સત્સંગમાં આવું કેમ થાય છે? અને એનો જવાબ મહારાજ જે આપે છે અદ્ભુત અદ્ભુત, આપણે બધાના આમાં ટચ કરી જાય એવો જવાબ આપ્યો મહારાજે, પ્રેક્ટિકલ જવાબ. શું કહે છે મહારાજ? શું કહે છે મહારાજ? શ્રીજી મહારાજ બોલ્યા, જે પ્રથમ તો એને સંતને વિશે અલૌકિક મતિ હોય છે. જ્યારે નવા નવા સત્સંગમાં આવ્યા હોય ને ત્યારે સંતને વિશે અલૌકિક મતિ હોય. અલૌકિક મતિ એટલે સમજ્યા પેલા દિવ્ય ભાવ, ખૂબ દિવ્ય ભાવ હોય. અને પછી સંતનો અલ્પ દોષ જોઈને, સંતમાં કે હરિભક્તમાં નિકટ રહેવાનું થાય ને ત્યારે એને અલ્પ દોષ જોઈને પોતાની કુબુદ્ધિએ કરીને ઝાઝો દોષ પરઠે છે. અને કુબુદ્ધિ શબ્દ વાપર્યો. નાની નાની બાબતમાં દોષ પરઠ્યા કરે. સાધુથી આવું થતું હશે, હરિભક્તો આમ થતા હશે, આગલા સ્વામી આમ બેઠા હતા, આમ બેહાતું હશે. આવી નાની નાની બાબતમાં બોલો આપણે આમ અવગુણ અભાવ લીધા કરીએ. હરિભક્તોમાં અંદર અંદર અવગુણ અભાવ લીધા કરીએ. પછી થોડું આપણે ડિટેલ સમજીએ છીએ, જરા એ પેરેગ્રાફ વાંચી લઈએ. પછી એની અસદભાવના થઈ જાય છે, એની અસદભાવના થઈ જાય છે. અસદભાવના એટલે દોષ બુદ્ધિ થઈ જાય છે. તેણે કરીને સંતને વિશે ઓછો ભાવ થઈ જાય છે. તે જો વિચારીને અસદભાવનાને ટાળે તો પ્રથમ હતો તેવો જ શુદ્ધ થાય, અને જો અસદભાવના ન ટાળે તો અંતે જાતા સત્સંગમાંથી વિમુખ થઈ જાય છે, સત્સંગમાંથી પડી જાય છે.
હવે પ્રશ્ન થોડોક આપણે એ સમજવો છે. જો બહુ મોટું જોખમ બતાવી દીધું છે. છેલ્લું વાક્ય વાંચીએ અને ત્યાં અરરાટી થવી જોઈએ. જો તમે બ્રેક ન મારી, જો સાવધાન ન બન્યા, તો જરૂર સત્સંગમાંથી સત્સંગ છૂટી જશે. મોટા પુરુષનો સંગ છૂટી જાય, સત્સંગ છૂટી જાય. દિવસે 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 જેમ કોઈ માંદો માણસ હોય ને, એનો ખોરાક જોજો તમે, મરવાનો હોય ને એ પહેલાં એનો ખોરાક ધીમે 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 ઓછો થતો જાય અને ખોરાક બંધ થઈ જાય ને, હાવ બે જમવાનું જ બંધ થઈ જાય એટલે બધા સમજે કે એ હવે થોડા દાડાના મહેમાન છે. એમ દોષ વધતો જાય, દિવસે દિવસે સંતો ભક્તોના અવગુણ આવતા જાય, દોષ વધતો જાય, દેહ બુદ્ધિ થતી જાય. અહીંયા એક શબ્દ વાપર્યો છે, અલ્પ દોષ જોઈને પોતાની કુબુદ્ધિએ કરીને ઝાઝો દોષ પરઠે છે. અલ્પ દોષ કોને કહેવાય? આના જ અનુસંધાનમાં શ્રીજી મહારાજે પ્રથમનું 24મું વચનામૃત અને પ્રથમનું 31મું વચનામૃત, આ બંને વચનામૃતમાં આવના જ અનુસંધાનમાં એક વાત કરી છે મહારાજ કે કોઈના દેહ સ્વભાવ, દેહ પ્રકૃતિ, ઉપલક સ્વભાવ પ્રકૃતિ જોઈને એમાં દોષ ન પરઠવો. સંતોને હરિભક્તોના ઉપલક સ્વભાવ પ્રકૃતિ જોઈને એના અભાવ ન લેવા, નહીતર સત્સંગમાંથી પડી જવાય. પ્રશ્ન એ છે, ઉપલક સ્વભાવ પ્રકૃતિ એટલે શું? આપણે કેવા સ્વભાવ પ્રકૃતિમાં નાપાસ થઈએ છીએ? તો જોજો તમે બધા નિરખી નિરખીને, બહુ સેવકે તો આ વાતનું બહુ અધ્યયન કર્યું છે, પછી આપને કહી રહ્યો છું કે અલ્પદોષ સ્વભાવ પ્રકૃતિ કોને કહેવાય? કેવામાં આપણને દોષ દેખાઈ જાય છે? પંચ વર્તમાનમાં ફેર ના હોય, નિષ્કામ ધર્મમાં ફેર ના હોય, એ તો બહુ મોટી વાત થઈ ગઈ. પણ સામાન્ય સામાન્ય કેવા સામાન્ય સ્વભાવ? કોઈકને બોલ બોલ કરવાનો સ્વભાવ હોય, આપણને તરત એમ થાય શું આરોપ જીવ આવડી મોટી હરિભગત થઈને બોલ બોલ કરે છે. કોકનું મન ધાર્યું કરવાનો સ્વભાવ હોય, કોઈકનો ક્રોધી સ્વભાવ હોય, વાતે વાતે ગુસ્સો આવી જાય એવો સ્વભાવ હોય, હોઈ શકે, અવરભાવ છે. કોઈકનો ઈર્ષ્યાવાળો સ્વભાવ હોય, કોઈકનું સારું દેખી ના શકે, કોઈકનો મન ધાર્યું કરવાનો સ્વભાવ હોય, મન ધાર્યું એટલે પોતાને નક્કી કર્યું હોય એ જ છોડે જ નહીં, હઠીલો સ્વભાવ હોય, હઠ ના છોડે. કોકને જીભ કડવી હોય, એવું બોલી નાખે તો કોઈકને ખોટું લાગી જાય. કોઈકને કોઈના અવગુણ લેવાનો સ્વભાવ હોય, કોઈકને કાર્ય કરવાની શૈલી અલગ અલગ હોય. જો આવા બધા અલ્પ સ્વભાવ પ્રકૃતિ એટલે શું? આ કાર્ય કરવાની શૈલી અલગ હોય. તુંડે તુંડે મતિર ભિન્ન. દરેકની તમે જોજો, બે ભાઈ હોય ને સગ્ગા, અરે જોડિયા ભાઈ હોય, બોલો ટ્વિન્સ હોય ને, તો એ બંનેનો તમે જુઓ ને તો કોઈકનો વિચાર જુદો હોય ને બીજાનો વિચાર જુદો હોય, બેનાની પેલાની શૈલી જુદી હોય ને પેલાની શૈલી જુદી હોય. બની શકે કે ના બની શકે? પેલા જુદું રહેવાનું જ. Mentally we should prepared. સત્સંગમાં આવ્યા છીએ, ઘરમાંય તે પરિવારમાંય તે, તમને વિનંતી કરું છું, મુક્ત તો વેરાયટીઝ છે આ બધી, રહેવાની જ. માનસિક રીતે તૈયાર રહો, એમાં અવગુણ લઈને આપણે પાછા ના પડી જઈએ. આ તો આવો જ છે, ગાંઠો ના વાળીએ. આ બધા દેહ ઉપલક સ્વભાવ પ્રકૃતિ છે, દૈહિક સ્વભાવ પ્રકૃતિ છે. વળી કોઈની વ્યવહારિક સૂઝબૂઝનો ક્યાંક અભાવ હોય. વ્યવહારિક સૂઝબૂઝ એટલે સમજ્યા ને, કોકનામાં આમ જનરલ સેન્સ ઓછી હોય ને કોઈનામાં વધુ હોય, કોઈનામાં ચીવટનો ચોકસાઈનો સ્વભાવ હોય, કોઈ પણ વસ્તુ ચોકસાઈપૂર્વક કરવા જોઈએ. કોઈનો સ્વભાવ ચોકસાઈ, એના જીવમાં ચોકસાઈ હોય જ નહીં, લગડ દગડિયું કામ હોય. તમે જુઓ ને, દેશી ખાતું આખું બની શકે. કોકનો વધુ સ્વચ્છતાનો આગ્રહ હોય ઘરમાં, અને કેટલાક ગરબડિયા હોય, ગંધાતા હોય. જો તમે ઘરમાં તે જ્યાં ત્યાં ચાદર મૂકી દીધી હોય, જ્યાં ત્યાં પાથરીને પછી વાળવાનું પડી ના હોય, કચરો પડ્યો હોય તો ચિંતા ના હોય, પ્લેટફોર્મ આખું રસોડાનું ગંદુ ગંદુ રાખતા હોય. હવે સાસુમાં હોય તો ચોકસાઈવાળા હોય તો એ ડખાડખી ચાલુ. મુક્ત આ બધા ઉપલક સ્વભાવ પ્રકૃતિ છે, આ બધા ઉપલક સ્વભાવ પ્રકૃતિ છે. આ તો તમને આપણને કોઈનો આળસુ સ્વભાવ હોય, કોઈનો તમે જોજો કામ શીઘ્ર કરવા જોઈએ. ઘણાને એવું હોય ને આમ તરત આ પાર કે પેલે પાર પતાવી દેવાનું, આમ તમે જુઓ તો ઘણાનો આવો તીવ્રતાનો સ્વભાવ હોય. કેટલાક આળસુ હોય, કાલ કરશું, પમદી કરશું, પછી કરશું, અને પછી પછવાડું ને આગળ ધનવાડું, એ પછી થાય નહીં, કામ પૂરું થાય નહીં, આવા સ્વભાવ હોય. તમે આ બધી વાત થાય છે ને ત્યારે તમે તો તરત તમારા ઘરમાં જોતા હશો કે હા હા, જો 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 અમારા ઘરવાળાનો આવો જ છે. બાપુ તમારી જોડે જરા આવવા દેજો, આપણું જોજો જરા. હા પેલા થોડું આપણું જોજો. આ બધા વિવિધ પ્રકારના સ્વભાવ છે, વિવિધ પ્રકારની પ્રકૃતિઓ છે. મુક તો કોઈને રોકટોક કર્યા કરવાનો સ્વભાવ હોય, કંઈક થાય ને ટોક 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 કર્યા જ કરે. સહેજ પુત્ર વધુ હોય ને તેલ સહેજ વધુ નખાઈ ગયું હોય ને વઘારનું, તો એ તરત જોડે ઊભા હોય ને, તમારા પપ્પાએ તેલનો ડબ્બો લઈને જ મોકલ્યા હો, અરે તારું ભલું થાય.
સીધી જ પપ્પા ઉપર જતા રહે અને સીધો પછી એ ભડાકો. બોલો, તમે કહેશો કે સ્વામી તમને આ બધી શી ખબર અમારા ઘરની? આટલા બધા અમારા મેસેન્જર્સ છે બધા, ગો. બોલો, અમને ક્યાં જ ખબર હોય, તમારી જોડેથી ખબર પડી હોય. મુક તો કેટલાકનો ગાફલાઈનો સ્વભાવ હોય, ગાફલાઈ, દરેક વાતમાં ગાફલાઈ, બેદરકારજી. કંઈક જવાબદારી સોંપી હોય તો 10 વખત કોણ તો કેટલાકનો ભૂલી જવાનો સ્વભાવ હોય, ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો. હવે આ બધા વિધવિધ સ્વભાવો છે, એક સરખા રહેવાના નથી. અને એમાંથી પછી આપણે સંતો હાથમાં આવી જાય તો એનો અવગુણ લઈએ, હરિભક્તોનો અવગુણ લઈએ. કોઈ વાતમાં કશું ના હોય, માલ વગરની વાત, બધું તમે જુઓ ને તો માલ વગરનું હવે હોય. એટલે ભાઈ માનસિક તૈયારી રાખો. પહેલું તો તમને વિનંતી કરું છું કે આવી વિવિધતા રહેવાની જ, એ વિવિધતામાં જ એકતા કરવાની છે.
જેમ જનનીને હૈયે હેત છે સદા સુતને સાથ, જેમ જનનીને હૈયે હેત છે સદા સુતને સાથ, અરોગી કરવા અર્ભકને હો, અરોગી કરવા અર્ભકને પાય કળવેરા ક્વાથ. સંત વિના સાચી કોણ કહે સાચા સુખની વાત? સંત વિના સાચી કોણ કહે સાચા સુખની વાત?